ahmedabad સિટીની હદની બહાર નીકળી ગયો છું, રિંગ રોડને ક્રોસ કરી લીધો છે. હવે હું જઈ રહ્યો છું સરખેજ dholka રોડ પર. કાકાને ફટાફટ પેટ્રોલ પંપે પહોંચાડી દઈએ. dholka રોડ પર ધોળકાથી 1 કિલોમીટર પહેલાં સરસ મજાનું રાણી રૂડી માતાજીનું મંદિર છે. હજારો વર્ષોથી છે. અને આ મંદિર 1999 કે 2000ની સાલમાં નવું મંદિર બનાવવામાં આવ્યું. વાઘેલા વંશનું જ્યારે શાસન હતું ત્યારે dholka બહુ જ સુખી રાજ્ય કહેવાય. જેને પાલીતાણા ફરવા જવું છે, જેને શેત્રુંજય ફરવા જવું છે, તમે ત્યાં નથી જઈ શકતા તો એક વખત ahmedabadની સાવ નજીક ધોળકામાં આવેલું છે, તો ચોક્કસથી અહીંયા આવજો. તેની થોડેક જ આગળ સરસ મજાનું સિદ્ધાનંદ mahadevનું મંદિર આવેલું છે. આ મંદિર સ્વયંભૂ છે, 5000 વર્ષો જૂનું મંદિર છે. તેની અંદર જે mahadev હતા તે પરપોટા સ્વરૂપે mahadev છે. તે એવું કહેવાય છે કે તે કોઈ ગણી નથી શકતું. તમે અત્યારે ગણતરી કરો, પછી બીજી વખત ગણતરી કરો ને તો કોઈ ગણતરી અલગ જ આવે. વાળી માતાજીના મંદિરે આવજો અને આ વાવનું આ પવિત્ર તમે પાણી પીશો એટલે તમને ચોક્કસથી તમને ઉધરસ અને ઉટાટીઓ ચોક્કસથી તમને મટી જશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Chirag ચૌહાણ, મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું છું અત્યારે ahmedabad અને અહીંથી જઈ રહ્યો છું dholka, ત્યાંથી મોટી બોરુ ઠાકર દ્વારો છે ત્યાં, ત્યાંથી સૂર્ય મંદિર ભેટડિયા ભાન અને ત્યાંથી પાછો રિટર્ન આવી અને જઈશ રઢુ ગામ કામનાથ mahadev. અત્યારમાં નીકળું છું અને સાંજે તો રિટર્ન પાછો આવી જઈશ. ahmedabad સિટીની હદની બહાર નીકળી ગયો છું, રિંગ રોડને ક્રોસ કરી લીધો છે. હવે હું જઈ રહ્યો છું સરખેજ dholka રોડ પર. dholka જવા માટે બે રસ્તા છે. એક અસલાલી તરફથી પણ તમે જઈ શકો છો, જો તમે અસલાલી બાજુ રહેતા હોય તો તમે ત્યાંથી ડાયરેક્ટ dholka જઈ શકો છો. અને બીજો રસ્તો છે સરખેજથી dholka જવા માટે, તો હું સરખેજથી dholka જતા રોડ પર જઉં છું. કાકાને બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ ગયું છે, તો હું જતો હતો તો મેં કીધું કાકાને થોડીક મદદ કરી દઉં. જોકે આવી રીતે પગથી બાઇકને ધક્કો મારવો થોડુંક જોખમી છે, જો તમને આવડતું હોય તો જ આવી ટ્રાય કરજો, નકર આવી ટ્રાય ના કરતા, બરાબર. મને તો આવી રીતે ફાવે છે એટલે હું આવી રીતે ટ્રાય કરું છું, બરાબર. તો કાકાને પેટ્રોલ પંપે પહોંચાડી દઈએ. કાકા રોડ ઉપર લઈ લો, રોડ ઉપર લાઈન પર લઈ લો. પેટ્રોલ પંપ સાવ નજીક જ છે, 100 મીટર જ જેવું છે, એટલે બહુ ચિંતા નથી. કાકાને ફટાફટ પેટ્રોલ પંપે પહોંચાડી દઈએ.
ચાલો, ahmedabadથી નીકળીને સવારના પોરમાં શરૂઆતમાં dholkaમાં સરખેજ dholka road પર dholkaથી 1 કિલોમીટર પહેલાં સરસ મજાનું રાણી રૂડી માતાજીનું મંદિર છે. તમે જોઈ શકો છો આજુબાજુ સરસ મજાનું નેચરલી વાતાવરણ, ઝાઝા બધા લીમડા છે અને આ છે માતાજીનું મંદિર. આ જે મંદિર છે તે વાવમાં બનાવવામાં આવેલું છે. આ મંદિરની અંદર એક વાવ પણ આવેલી છે જે બહુ વર્ષો જૂની છે. પહેલાં અહીંયા આવવા માટે આ બાજુથી રસ્તો હતો, પણ પછી આ જ્યારે નવું મંદિર બન્યું તો અલગથી તેનો રસ્તો બનાવવામાં આવ્યો અને આ છે વાવ. માતાજીના બેસના અહીંયા હજારો વર્ષોથી છે અને આ મંદિર 1999 કે 2000ની સાલમાં નવું મંદિર બનાવવામાં આવ્યું. પહેલાં અહીંયા જૂનું મંદિર હતું, પણ સમય જતાં 2000 સાલની આજુબાજુમાં અહીંયા આ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી અને આ સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું. પહેલાં અત્યારે જે માતાજીની મૂર્તિ છે તે નથી, પહેલાં બીજી મૂર્તિ હતી જે બાજુમાં mahadevનું મંદિર છે ત્યાં રાખવામાં આવી છે. અને 2000 સાલની આજુબાજુમાં ભૂકંપ પહેલાં મંદિર બની ગયું હતું, એટલે 1999 કે 2000 સાલમાં મંદિર બની ગયું. મને તારીખ ચોક્કસ ખ્યાલ નથી, પણ તે પછી નવું મંદિર બનાવ્યું અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી અને આ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. જ્યારે તમે dholka આવો તો ચોક્કસથી દર્શન કરવા માટે આવજો.
12મી સદીમાં ધોળકાની જાહો જલાલી હતી. જ્યારે વાઘેલા વંશનું જ્યારે શાસન હતું ત્યારે dholka બહુ જ સુખી રાજ્ય કહેવાતું અને પાટણ પછી ભીમદેવ બીજાએ તેમની બીજી તેમની રાજધાની ધોળકામાં સ્થાપી હતી. તે સમયે ધોળકાના રાજા તરીકે વીર ધવલને નિમ્યા હતા અને તે સમયે તેમના મંત્રી પદે વસ્તુપાલ અને તેજપાલને નિમ્યા અને તે પછી ધોળકામાં જૈન પ્રવૃત્તિનું કેન્દ્ર બન્યું અને તે સમયથી જૈન ધર્મ અહીંયા માનવામાં આવે છે. અને આ જે તમે મારી પાછળ જોઈ શકો છો તે પાર્શ્વનાથ ભગવાનનું મંદિર છે. આ પાર્શ્વનાથ ભગવાનનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 26/2/1982માં કરવામાં આવી. મંદિરમાં વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી તો વિડીયોગ્રાફી તો નહોતો કરી શક્યો. મંદિરના પરિસરની અંદર ભગવાન આદિનાથનું મંદિર છે, કલિકુંડ પાર્શ્વનાથ ભગવાનનું મંદિર છે અને શ્રી શીતલનાથ ભગવાનનું અંદર મંદિર છે. તમે આવો તો ચોક્કસથી આવજો. ધોળકામાં આવેલું આ સરસ મજાનું જૈન તીર્થધામ તમે જોઈ શકો છો. આ ભોજનશાળા છે અને આ આજે તમને સામે દેખાય છે તે છે મિની પાલીતાણા શેત્રુંજય. જે લોકો પાલીતાણા ગયા હશે તે લોકોને ખ્યાલ હશે, જોકે હું કોઈ દિવસ પાલીતાણા નથી ગયો. મારો પ્લાન છે કે આવતા મહિને કાં તેના પછીના 10મા મહિનામાં જવાનું મારો પ્લાન છે, જોઈએ છે. કલિકુંડ, આ કલિકુંડની જે જગ્યા છે જ્યાં પાર્શ્વનાથ ભગવાનનું સરસ મજાનું જે મંદિર બનાવ્યું છે, જ્યાં જૈન તીર્થધામ છે, તેની બાજુમાં બહુ વિશાળ જગ્યા હતી, તો અહીંયા પણ સરસ મજાનું મંદિર બનાવવાનું વિચાર્યું. અને તમે મારી બાજુમાં જોઈ શકો છો આ સરસ મજાનું શેત્રુંજય મિની પાલીતાણા, એ શેત્રુંજય જૈન તીર્થ છે, તેની જેમ જ તે અહીંયા બનાવવામાં આવ્યું છે.
અહીંયા જે મિની શેત્રુંજય બનાવવામાં આવ્યું છે, જે મિની પાલીતાણા છે, તે પબ્લિક માટે તારીખ 3/2/1996ના દિવસે એને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો જે લોકો પાલીતાણા નથી જઈ શકતા, જેને પાલીતાણા ફરવા જવું છે, જેને શેત્રુંજય ફરવા જવું છે, તમે ત્યાં નથી જઈ શકતા, તો એક વખત ahmedabadની સાવ નજીક dholkaમાં આવેલું છે, તો ચોક્કસથી અહીંયા આવજો. તમે મારી પાછળ જે જૈન તીર્થ જે મંદિર છે તે તમે જોઈ શકો છો. આ બધા મંદિર તારીખ 2/2/1996ના દિવસે થયા હતા અને પબ્લિક માટે, દર્શન કરવા આવતા લોકો માટે અને તારીખ 3/2/1996ના દિવસે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. ત્યારથી બધા લોકો અહીંયા દર્શને આવી શકે છે. હવે ત્યાં બોર્ડ લખેલું હતું કે આ કલ્પવૃક્ષ છે. કલ્પવૃક્ષમાં મને બહુ ખ્યાલ નથી પડતો. સરસ મજાનું પાર્શ્વનાથ ભગવાનનું મંદિર છે અને મિની પાલીતાણા બનાવ્યું છે. તો તમે dholka આવો તો ચોક્કસથી અહીંયા પાર્શ્વનાથ ભગવાન, આદિનાથ ભગવાન અને શીતલનાથ ભગવાન ત્યાં મંદિરમાં બિરાજમાન છે અને મિની પાલીતાણા બનાવ્યું છે. તો જ્યારે પણ તમે dholka આવો તો દર્શન કરવા ચોક્કસથી આવજો. અહીંયા રહેવા માટે અને જમવા માટેની પણ વ્યવસ્થા છે. બહુ જ સરસ મજાની જગ્યા છે. પાર્શ્વનાથ જે જૈન તીર્થ છે તેનું હોસ્પિટલ પણ છે અને બહુ જ સરસ મજાની જગ્યા છે. તો તમે dholka આવો તો ચોક્કસથી આવજો. dholka જે કલીકુંડ રોડ છે, જે જૈન દેરાસર છે, જૈન તીર્થધામ છે, તેની થોડેક જ આગળ સરસ મજાનું સિદ્ધાનંદ mahadevનું મંદિર આવેલું છે. બહુ જ વર્ષો જૂનું મંદિર છે. તમને ચલો આ પણ એક dholkaનું સરસ મજાનું ફરવાલાયક સ્થળ છે.
મંદિરના ઇતિહાસ મેં જાણવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈ જગ્યાએથી મને ઇતિહાસ ના મળ્યો. પૂજારી અત્યારે અહીંયા હાલમાં છે નહીં. તો આ મંદિર 1998 આજુબાજુ આનું રિનોવેશન કરવામાં આવ્યું અને આ વર્ષો જૂનું મંદિર છે. પહેલાંના સમયમાં ધોળકામાં ચંદ્રમૌલેશ્વર mahadev છે તે અને સિદ્ધાનંદ mahadev બંને જોડે જોડે બોલાતું નામ. ચંદ્રમૌલેશ્વર mahadev થોડીક જ દૂર છે, ધોળકામાં જ છે. અને ધોળકાના સરસ મજાના એક મહાદેવના મંદિરે પહોંચી ગયો છું, ચંદ્રેશ્વર mahadev. આ મંદિરના ઘણા બધા નામ છે. પરપુટિયા mahadev ઘણા લોકો કહેતા હોય છે, ઘણા લોકો ચંદ્રમૌલેશ્વર mahadev પણ કહેતા હોય છે. બહુ જ સરસ મજાનું મંદિર છે. બુકમાં જે પ્રમાણે લખ્યું છે તે પ્રમાણે ઈસવીસન 1751માં અંતાજી રાવ જે ગાયકવાડ સ્ટેટના અધિકારી હતા તેમણે મંદિર બનાવ્યું હતું. અને આ મંદિર સ્વયંભૂ છે, 5000 વર્ષો જૂનું મંદિર છે તેવું કહેવામાં આવે છે. ચલો, અત્યારે જે મંદિરની અંદર જે mahadev હતા તે પરપોટા સ્વરૂપે mahadev છે. તે એવું કહેવાય છે કે તે કોઈ ગણી નથી શકતું. તમે અત્યારે ગણતરી કરો, પછી બીજી વખત ગણતરી કરો ને તો કોઈ ગણતરી અલગ જ આવે. અને તેની પર ચંદ્રનું એક નિશાન હોય છે, જે જેમ જેમ પૂનમ આવે તેમ તેમ સફેદ થતું જાય. આ બહુ વર્ષો જૂનું મંદિર છે. પાંડવોએ પણ અહીંયા તેમ મહાદેવની પૂજા કરી હતી. તો તમે જ્યારે પણ dholka આવો તો ચંદ્રમૌલેશ્વર mahadev ચોક્કસથી આવજો. તમને કદાચ ચંદ્રમૌલેશ્વર mahadev યાદ ના રહે તો અહીંના ધોળકાના લોકો પરપોટિયા mahadev કહેતા હોય છે. તો તમે ચોક્કસથી આવજો. અહીં કોઈ ટ્રાય પણ કરજો, અંદર ગણતરી કરજો. તમે જેટલી વખત ગણતરી કરશો એટલી વખત ગણતરી અલગ જ થશે. જેમ જેમ પૂનમનો સમય થતો જાય છે તેમ તેમ ત્યાં પરપોટા ઉપર એક સેન્ટરના ભાગ પર ચંદ્રનું નિશાન થાય છે, જે પૂનમ વખતે સાવ સફેદ થઈ જાય છે અને અમાસ વખતે નથી દેખાતું. તો ચોક્કસથી તમે આવજો, તમને પણ બહુ મજા આવશે. આ સરસ મજાનું મલાવ તળાવ જે તમે જોયું. આ અત્યારે થોડોક વિવાદ ચાલુ છે, વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. ખાન મસ્જિદ છે ત્યાં પણ વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. હવે આ મલાવ તળાવ જે ન્યાય માટે જાણીતું છે, આ ન્યાયનું પ્રતીક છે. સિદ્ધરાજ જયસિંહના માતા મીનળદેવીએ જ્યારે તળાવ બનાવ્યું તો એવું નક્કી કર્યું હતું કે પૂરેપૂરું તળાવ ગોળ બનાવવું, પણ એક માજીનું મકાન હતું અને એ માજીએ મકાન પાડવાની ના પાડી, તો આ મકાન આ તળાવ પછી ગોળ ના બન્યું, તે એક ખૂણો રહી ગયો. અત્યારે વિડીયોગ્રાફી કરવાની પરમિશન નથી એટલે ત્યાં તમને હું નથી બતાવતો, પણ જ્યારે તમે ફરવા આવો dholka તો તમે મલાવ તળાવ ચોક્કસથી આવજો. બહુ જ સરસ મજાનું તળાવ છે. તમે થોડીક વાર અહીંયા બેસો તો તમને બહુ રિલેક્સ ફીલ થશે. ધોળકાના એક સરસ મજાના મંદિરે હું પહોંચી ગયો છું. મંદિરનું નામ છે શ્રી ઊંટવાળી માતાજીનું મંદિર. બહુ વર્ષો જૂનું મંદિર છે. જો તમારે અહીંયા આવવું હોય તો તમે dholka Kheda road ઉપર કેનલથી પણ આવી શકો અને ધોળકાથી પણ આવી શકો. થોડુંક 3-4 કિલોમીટર અંદર છે. હું તમને મંદિરની અંદર લઈ જાઉં અને બહુ જ સરસ મજાનું મંદિર છે. એનો ઇતિહાસ પણ બહુ સરસ મજાનો રહેલો છે. હું તમને મંદિરના ઇતિહાસની વાત કરીએ તો લાખાભાઈ વણઝારા જે ઊંટનો વેપાર કરતા હતા અને તે રાત્રે અહીંયા રોકાણા હતા અને રાત્રે તેમના ઊંટ ચોરાઈ ગયા. તો અહીંયા તે સમયે ખોડિયારમાંનું મંદિર હતું. તમને હું મંદિર બતાવું. તે સમયે આ જૂની મૂર્તિ અહીંયા હતી અને પછી આ નવી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરીને સ્થાપવામાં આવી. તો ઊંટ ચોરાઈ ગયા લાખાભાઈ વણઝારાના, તો તેમને માતાજીને કીધું કે માતાજી હું અહીંયા રોકાણો અને મારા ઊંટ ચોરાઈ ગયા, તો તમે મને ઊંટ પાછા લાવી આપો અને જે ઊંટ પાછા આવે એમાંથી અડધો ભાગ તમારો. અને માતાજીની ખોડિયારમાંની દયાથી ઊંટ પાછા આવી ગયા. અને જેમ લાખાભાઈ વણઝારાએ કીધું હતું કે તે ઊંટનો વેપાર કરતા હતા તો અડધો માલ તમારો, તો જે ઊંટ વેચ્યા અને તેમાંથી જે પૈસા આવ્યા તો લાખાભાઈ વણઝારાએ અહીંયા ઊંટવાળી માતાજીનું મંદિર બનાવ્યું અને સરસ મજાનું તળાવ બનાવ્યું. હું તમને તે પણ દેખાડું. તે પછી આ સરસ મજાનું આ તળાવ આ લાખા વણઝારાએ બનાવેલું છે. તો તે સમયે જે લાખા વણઝારાએ કીધું હતું કે અડધો ભાગ માતાજી તમારો, તો તેનાથી એક સરસ મજાનું તળાવ બંધાયું અને તે સમયે માતાજીની અહીંયા સ્થાપના કરી અને અખંડ જ્યોત છે. આ મંદિરમાં અખંડ જ્યોત છે અને મોમાઈમાનું શ્રી ઊંટવાળી માતાજીનું મંદિર બનાવ્યું અને આ સરસ મજાની વાવ બનાવી. હવે આ વાવની ખાસિયત એ છે, કે જો તમને ઉધરસ કે ઉટાટિયો જો તમને ના મટતું હોય, તમે દવા લો કોઈ વાંધો નહીં, તો પણ જો કદાચ ના મટે તો તમે અહીંયા ઊંટવાળી માતાજીના મંદિરે આવજો અને આ વાવનું આ પવિત્ર તમે પાણી પીશો એટલે તમને ચોક્કસથી તમને ઉધરસ અને ઉટાટીઓ ચોક્કસથી તમને મટી જશે. અહીંયા જે પૂજારી છે ગોસ્વામી સુખદેવગીરી, તેમની 27મી પેઢી, એક બે પેઢી નહીં, તેમની 27મી પેઢી અહીંયા સેવા કરી રહી છે. તો ચોક્કસથી તમે ઊંટવાળા માતાજીએ દર્શન કરવા આવજો. અહીંયા જેમ કીધું એમ તેમની 27મી પેઢી અત્યારે જે સેવા કરે છે, તેમના આગળ જે વડવાઓ હતા તેમની અહીંયા સમાધિ છે, બધી અહીંયા બધી સમાધિઓ છે. અને આ છે ધર્મશાળા, જે અત્યારે ખરાબ પરિસ્થિતિમાં છે, જે તૂટી ગઈ છે, પણ અહીંયા પહેલાં ધર્મશાળા હતી. બહુ જ સરસ મજાની જગ્યા છે, ટોટલી કુદરતી વાતાવરણ છે. તો જ્યારે પણ તમે dholka આવો તો ચોક્કસથી ઊંટવાળા માતાજીએ દર્શન કરવા આવજો. અને ખાસ જેને ઉટાટીઓ કે બહુ વધુ પ્રમાણમાં ઉધરસ આવતી હોય તો જે વાવ બનાવી હતી, માતાજીની કૃપા હતી, તો તે વાવમાંથી પાણી પીવાથી ઉટાટીઓ અને બહુ સખત ઉધરસ થતી હોય તો તે મટી જાય છે. ધોળકામાં ફરવાલાયક ઘણા બધા સ્થળો મેં તમને વિડીયોમાં જેટલા તમે જોઈ એટલા તો ખરા. મલાવ તળાવ, ખાન મસ્જિદ, ભીમનું રસોડું, અત્યારે થોડોક વિવાદ ચાલે છે એટલે ત્યાં વિડીયો વ્યવસ્થિત નથી બનાવી શક્યો, તો પણ તમે ફરવા આવો તો ત્યાં ચોક્કસથી આવજો. વાત કરું ધોળકાના ઇતિહાસની. ધોળકાનો ઇતિહાસ તમને શરૂઆતમાં કહેવાનો રહી ગયો, પણ અત્યારે હું તમને ધોળકાનો ઇતિહાસ કહી દઉં કે dholka પાંડવકાલીન સમય વર્ષો જૂનું છે. તે પછી સોલંકી કાળમાં મિનલ દેવી અહીંયા મલાવ તળાવ બનાવ્યું હતું અને તે પછી વાઘેલા વંશમાં ધોળકાની જાવો જલાલી હતી અને ભીમદેવ બીજાએ પાટણ પછી બીજી તેમની રાજધાની ધોળકામાં સ્થાપી હતી. સમય જતાં 18મી સદીમાં 1736માં ધોળકામાં મરાઠાનું રાજ આવ્યું. તે પછી 1741માં અંગ્રેજોનું શાસન આવ્યું. 1757થી 1804 સુધી અહીંયા ગાયકવાડ સ્ટેટનું રાજ હતું અને તે પછી 1804થી અંગ્રેજોના શાસનમાં જતું રહ્યું અને 1947માં જ્યારે આઝાદી મળી ત્યારે તે બસ આ હતો ધોળકાનો ઇતિહાસ ટૂંકમાં મેં તમને જણાવ્યો. dholka આવો તો મેં તમને જેટલા પણ સ્થળ કીધા ત્યાં ફરવા ચોક્કસથી આવજો અને ધોળકાના વિડીયોને અહીંયા પૂરો કરીએ. અહીંથી જઉં છું હું મોટી બોરુ. મોટી બોરુ બે મહત્ત્વના સ્થળ છે, એક નગાલાખા બાપાની જગ્યા ઠાકર દુવારો અને ભેટડિયા ભાણ. તો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર અને બાઇક ચલાવતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરો.